બોરીવલીમાં મારે આંખે મેં જોયેલું, ખાલી 20 વર્ષનો છોકરો પોતાની નાની અમથી બેગ નહોતો ઉપાડતો, કુલીને બોલાવ્યો. ધૂળ પડી જીવનમાં. એટલા બધા સોફેસ્ટિક ન થઈ જતા હો, છોકરાઓને નહીં કરતા, થોડું થોડું કામ કરવા દો છોકરાઓને, અને જરૂરી છે. એટલા બધા માય ગાંગલા થઈ જાય પછી થોડુંક કોક કહીને સાઉટ કરે તો રોવા માંડે, હી હી. એટલા બધા ઓલા નહીં, થોડાક આમ ગંભીર થાવ, જીવનને આમ સરસ મજાનું જીવ. સાહેબ, યુવાની ઈ જ મજાની છે જે પોતાને હાથે કામ કરી શકે. સ્વામી વિવેકાનંદ જેવા મહાપુરુષો, દયાનંદ સરસ્વતી જેવા મહાપુરુષો આપણા સમાજમાં થયા, આપણને બતાવ્યું છે પોતાનું કામ પોતે જાતે કરો. અને જે વ્યક્તિ પોતાનું કામ પોતાના જાતે કરે ને, યાદ રાખજો, ઇતિહાસમાં એનું નામ સૌથી પહેલા લેવાય છે. સુખી થવું હોય તો હંમેશા પોતાનું કામ પોતાના હાથે કરો. આજે હોતે ઘણા બધા વડીલોને જોઈએ હો, પોતાનું કામ બીજાને સોંપે જ નહીં, અને ઘણા તો તું કરી નાખજે ને તું કરી નાખ, આમાં જ રહી જાય. સતત બીજાને કામ સોંપવાથી યાદ રાખજો, સામેવાળા માણસને તમારા પ્રત્યે અવિવેક થાય થાય ને થાય જ. અને છેલ્લે એવું પછી સમય આવે કે તમને જે રિસ્પેક્ટ મળતી હોય ને એ ધીરે ધીરે ડાઉન થઈ જાય. આ હું મારા ઘરની વાત નથી કરતો, અનુભવ કર્યો હશે તમે બધાએ. સમાજમાં રિસ્પેક્ટ જોતી છે, યશનો જોઈએ ને, તો પેલું મારા દ્વારા જેટલું થતું એટલું ઈમાનદારીથી કરું, બીજા ઉપર એ કામ ન સોંપવું. અને કામ કોને સોંપવાના એ પણ આપણું શાસ્ત્ર કહે છે, જે આખો દી હૂતો રહેતો હોય ને એને કામ સોંપવું. હવેના જમાનામાં આગળ કહો તો આખો દી મોબાઈલ જોતો એને પેલા કામ સોંપો, કરી નાખ, હાલે માળાજી બનાય. આમ નહીં તો આમ પુણ્ય કરે છે, ખબર નથી સાહેબ, એ એક મોટું પુણ્ય છે. સતત રામાયણ લખતો હોય તો પુણ્ય જ કરે છે, આ ફળ મળશે જ. ઇનડાયરેક્ટલી મળે, એને મળે ને આપણને મળે. ધર્મ જગત તમને ને મને કહે છે, સાવ નવરો બેઠો હોય, કાંઈ કામ ન કરતો હોય, એને એકાદું ધર્મનું કામ સોંપી દો. ભાઈ આ માળાજી બનાવતો, આ કાંઈ નહીં, હાલ પ્રદક્ષિણા કર, હાલ મારી હારે. અને પરાણે કરશે ને તોય એમાં પુણ્ય જ છે. ઘણા લોકો પરાણે પુણ્ય ન હોય, પરાણમાં પુણ્ય જ છે. એ બાને 3 કલાક તો હોખણો રે. આમાં જરૂરી છે ભાઈ, બધાને કઈ ન ગમતો, પણ વડીલોના બીકે, મા બાપના બીકે બેઠા હોય ઘણા. નહીં મિતાબેન ખીજા હે, બેસી જાઓ. એક જગ્યાએ ભાગવત સપ્તાહ હતી, તે બેન આવ્યા નાના અમથા છોકરાને કે છાનો મનો રે, મહારાજ સાઉટ કરશે. 4 દિવસે ખબર પડી આ સાઉટ શું કહેવાય. મેં કીધું બેન, કોઈ દી ઘરવાળીને સાઉટ નથી કર્યું, મારા છોકરાને નથી કર્યું, હવે સાઉટ શું કરવું?
આપણને આવડ્યું જ નહીં. અમુક ન આવડે ન આવડે, સાઉન્ડ કરતા હજી નથી આવડતું. એક વસ્તુ ચોક્કસ આવડે, રાધે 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 રાધે, બસ એ આવડી ગયું. અને એમાં બહુ મજા આવે છે. ખીજાવાનું લેસન આપણને આવડ્યું જ નહીં, ભગવાને શીખવાડ્યું જ નહીં. અને એવું નથી, વિદુર નીતિ તો કહે છે જ્યારે ખીજાવવાનું હોય ત્યારે ખીજાઈ જવું જોઈએ. જો ખીજાવો નહીં તો પાછો વિકાસ અટકી જાય. આજે જ કથા કીધું ને, એ પણ જરૂરી છે, સમય આવે ત્યારે, પણ જરૂર નથી પડતી બહુ. અને નથી પડતી તો પરાણે ખીજાવામાં કઈ મજા નથી.